માતાજી મિત્રો, નિરાલી ઠાકોર બહુ સારું ગાય છે અને ક્લાસ ચાલુ છે શીખવાના. સરસ, બરાબર. માતાનું બહુ સરસ મજાનું ગીત ગાય છે. ચિયું ગામ હે?
ખરોડિયા.
ખરોડિયા. અને જેવું ગાય છે માતાનું બહુ મસ્ત સોંગ ગાય. તમે બધા સપોર્ટ કરજો, કોમેન્ટ લખજો અને ચિયા ગોમથી જોવો છો વિડીયો લખજો. કોઈ કેવું તાર નહીં કેવું? સપોર્ટ કરજો એમ કેવું? ચાલો.
હા, હે તને પૈસાનો પાવર, મારું ગમો ગરીબ ઘર. તને પૈસાનો પાવર, મારું ગમો ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે દેરો વાળા. તારે બાવડામાં બળ, મારે વિશ્વ માતા પર.
વાહ
તારે બાવડામાં બળ, મારે વિશ્વ માતા પર. તમે ડોલર વાળા ને અમે અખત વાળા.
વાહ વાહ
હે તને પૈસાનો પાવર, મારું ગમો ગરીબ ઘર. તને પૈસાનો પાવર, મારું ગમો ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે માતા વાળા. હે તમે ડોલર વાળા ને અમે અખત વાળા. હે હા, હે જેણી જેણી મદરી મદરી, હે જેણી જેણી વાગે છે ઝાલરિયું.
વાહ
હે જેણી જેણી વાગે છે ઝાલરિયું. હે માર ગાઉ મારી અખતનું હાલરિયું. હે મદરી મદરી વાગે છે ઝાલરિયું. હે મદરી મદરી વાગે છે ઝાલરિયું.
બાપો
હે માર ગાઉ મારી અખતનું હાલરિયું. હો જેણું વાગે મદરું વાગે, જેણું વાગે મદરું વાગે. હે વાગે વાગે યા મદરી ઘુઘરિયું.
વાહ
હે વાગે વાગે યા મદરી ઘુઘરિયું. હે માર ગાઉ મારી અખતનું હાલરિયું.
હે માર ગાઉ મારી અખતનું હાલરિયું. હે જિંદગી જાતી તી પરોણે ઉજળા અખતના વરોણે, જિંદગી જાતી તી પરોણે ઉજળા કાળકાના વરોણે, મુરપે સોથી રળિયો મણો રે.
આહા.
એ તો જગત આખું જોણે મારી વેળા વાળી કોણે, એ તો જગત આખું જોણે મારી વેળા વાળી કોણે, અમે અખતથી રળિયો મણા રે.
મારી વેળા વાળી કોણે બાપુ, વેળા વાળી કોણે મોર. વાહ.
મનમાં તારા નો મના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. મનમાં તારા નો મના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. હે આનંદ મંગલયા ટોણે કારણ તમે મારી જોડે, આનંદ મંગલયા ટોણે કારણ તમે મારી જોડે, અમે અખતથી રળિયો મણા રે. હે મારો માલધારી રળિયો મણો રે. હે હા, હે કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી, વેણે મળી, કોઈને મેણે રે મળી, ભલે ગુણ અમારા ભાગલે પડી.